હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો ફેમિલી, પહેલાં તો બધાને હર હર મહાદેવને ગુડ મોર્નિંગ. તો ફેમિલી, અત્યારમાં જાગી ગયા છે અને અત્યારે વાગ્યા છે નવ, નવ વાગવામાં છે ના, આમ તો આઠ જ વાગ્યા છે. તો અત્યારમાં વાગ્યા છે આઠ અને હું જાગી ગયો, જો મસ્ત ફ્રેશ થઈ અને જાગી ગયો. તો ફેમિલી, આજ આપણે જવાનું છે કામે અને બધા જો તૈયાર થઈ ગયા. અને બાકી તો જો હમણે કામ વિડીયો બનાવ્યો નતો, તો અત્યારે વિડીયો આજ બનાવું છું, કેમ કે હમણે કહે ને વિડીયો બનાવવાનો ટાઈમ જ નતો મળ્યો. કેમ કે જો તમે બધા વાંહે મારી વાંહે તમે જુઓ, આ બધું કામકાજ હાલતું, એટલે હમણાં કાંઈ વિડીયો નથી બનાવ્યો. અને આ આ તમને કહેતો હતો કે આ હોલને લેવલ કરવાનું, તો આપણે લેવલને એવું બધું કરી નાખ્યું છે. તમે ત્યાં જુઓ, આ પગથિયાનું આ રીતના કંઈક કર્યો છે અને આપણે ગાડી આ પડી રહે મસ્ત. અને બાકી તો જો આ રીતના કંઈક કર્યો છે. આ જો અહીંયા છે ને ખાઈટું બાઈટું જ્યાં લાવવાની બાકી છે. થોડીક વસ્તુ સામે લાવી છે, અમારા પપ્પા બે ત્રણ દિવસ ઘરે હતા તો થોડીક વસ્તુ લાવ્યા છે. આ છે બોક્સ ને એવું બધું, લાઇટ ફિટિંગ ને એવું બધું, તો લાઇટ ફિટિંગ બાઇટ ફિટિંગ થાય છે. અને બાકી તો આ હિંચકો ને એવું બધું આવશે, હિંડોળો ને એવું બધું, એટલે મસ્ત લાગશે. તો ફેમિલી, કંઈક આવું સેટઅપ કરી નાખ્યો છે. અને બાકી ગાડી જો આ પડી રહે. અને હા, કાલ સાંજે છે ને ખાટલા મારા પપ્પા ગયા હતા બોટાદ, તો ખાટલાને એવું લાવી નાખ્યું છે, કેમ કે એને ધાબા ઉપર છે ને હુવાઈને મજા આવે ખાટલા હોય ને એટલે. અને આ કંઈક લાયા છે, પાટી લાયા છે, પાટી લાયા છે. આ ઓલી ડીપ જેવી પાટી આવવાની છે. બાકી તો અહીંયા ત્યાં જો આ થોડીક છે ને હાથ પગને વાસણ એવું ધોવા માટે ચોકડી બનાવી નાખી છે. અને આ બાકી તો જો પગથિયાનો સેટઅપ એ બરોબર આવે છે અને અહીંથી ને ચડવાનું. બાકી તો કેવું લાગે છે કોમેન્ટમાં જરીક કીજો. તો કેવું લાગે છે ફેમિલી, કેમ કોમેન્ટમાં છે ને ફટાફટ કહેજો કેવું લાગે છે. અને અહીંયા થોડોક આમાં કેવો સુધાર કરવો પડે તો થોડોક કહી દીજો, બરોબર? તો હવે છે ને આપણે જવાનું છે કામે. તો પહેલાં પ્રથમ હે ને મેં તેલ નથી નાખ્યું, તો હું છે ને ફટાફટ છે ને માથામાં તેલ નાખું. તેલ નાખવા માટે મારે કયું ફેવરેટ તેલ તમને કહું, નવરત્ન તેલ, એટલે છે ને મસ્ત લાગે એમ. તો હું હે ને ફટાફટ હે ને દુકાને જઈને હે ને તેલ લઈ આવું, બરોબર? તા લગન હે ને ચાલો આપણે હું જાઉં તેલ લેવા. તો ફેમિલી જો બધા આવી અત્યારમાં તેલ લેવા. તો અત્યારમાં હે ને મસ્ત કાનો આમ જો ચકલીઓ મસ્ત બોલે છે ને, તો જો અહીંયા હે ને તમને દેખાડું. તો જો અહીંયા અહીંયા તમને દેખાય ઉપર આ રહ્યો ને એ ચકલીઓનો માળો છે. અહીંયા નાના નાના આવડા આવડા બચ્ચા રહે છે, એટલે હે ને તમે જો તો અહીંયા છે ને ચકલીઓ બોલે ને અને મસ્ત કાનો આમ જો અવાજ આવે ને એટલે મજા જ આવે કંઈક. તો ફેમિલી અત્યારમાં જો અને સાંજે છે ને સાંજે આપણે આવીને થોડીક આ કપચી રહ્યું ને કપચીને એવું બધું પાછું ઘરમાં ચડાવવાનું છે. તો સાંજે આવીને એ બધું તો કરવાના છે, બરોબર? અને અત્યારમાં જો આવી છે, અત્યારમાં તેલ લેવા આવી છે. તો તમે હું હે ને દુકાને જો ફટાફટ તેલ લેતો. તો આ દુકાન તો જાય આગી નથી, અમારે પાસે દુકાન છે એટલે કાંઈ વાંધો તો આવે નહીં. અને જો અત્યારમાં મારા ભરત દાદા જો જાય છે, આ બધા હે ને હીરામાં જ જાય, એટલે હે ને અમારે અહીંયા હે ને જાજુ હે ને ડાયમંડનું જ હાલે છે, એટલે બધા હીરા જ ગયા અહીંયા, બરોબર જાજો ભાઈ. તો એટલે આપણે પાછી એક નવરત્ની તેલની પડી આપી દઉં મહા. તો અમારે છે ને અમારા મહા એમની દુકાન છે એટલે કાંઈ ઉપાધિ છે નહીં.
કેટલી આપો?
એક આપો ને, હું હે ને એક જ નાખું, એટલે મારા ઘરમાં કોઈ નાખતું નથી પણ હું નાખું અને મને હે ને મજા આવે એમ. તો જો આપણે અત્યારમાં નવરત્ની તેલની પડી લઈ લીધી છે. ના મારી પાસે છૂટા જ હતા કે આ છે છે આપણે પૈસા દઈ દઈએ ફટાફટ.
હાલો.
અને આ નવરત્ની તેલની પડી લઈ લીધી. તો ચાલો જ આવી. અને આ કૂતરું રહ્યું ને એ આપણું પાળેલું છે, તમને ખબર છે કા? આપણું પાળેલું કૂતરું, એટલે વાંધો આવે નહીં. એટલે બાકી તો આવું છે ફેમિલી. તો હોય ને ફટાફટ એને નવરત્ની તેલની પડી નાખી અને આપણે જવાનું છે કામે. તો મારા બાની જો થોડુંક આવું છું, મારા બાની થોડાક છે ને ઊભા હતા અને હવે બાકી આવી કંઈક બજાર છે. અને પહેલાં તો અહીંયા પાણીને એવું બધું નાખેલું હતું ને એટલે કંઈક આમ સોચ લાગતી નથી. અને હવે તો હે ને બાકી આ જો અહીંયા છે ને રેતીન રેતીન ફેરા નાખેલા હતા, તો સાંજે સાંજે રેતીન ફેરા આવ્યા ને બધું ખાલી કરી નાખ્યું. અને જો પૈસા તો છે ને બાકી આવો કંઈક સેટઅપ છે. અને જો આ જો ભાઈ બંધ આવી ગયા છે આપણે અરે છોટી લાવ્યા હતા ને આ બધા છોટી લાવ્યા હતા આપણે અરે. એટલે રામ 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 રામ, કેમ હાલે?
મસ્ત.
મજા ને? તો અત્યારમાં શું કરે?
અત્યારમાં ઘંટીનું મુહૂર્ત કરવાનું.
ઘંટીને મોરે. જો આમને કંઈક છે ને આમને હે ને ઓલું શું કહેવાય કારખાનું બનાવ્યું છે ડાયમંડનું. એટલે હે ને અહીંયા સાજુભાઈ છે ને ડાયમંડનું દાલે છે, એટલે હીરા જ બધા ગયા છે. તો આ અમને કારખાનું બનાવ્યું કેટલી ઘંટી મૂકી?
અત્યારે ચાર મૂકી છે, બાકી જાગી મૂકવાની.
હા, લેડીઝનું કર્યું જેન્ટ્સનું?
મિક્સ.
તો લેડીઝ જેન્ટ્સને મિક્સ કર્યું છે. તો બધા અહીંયા બધા ડાયમંડનું જ કરે છે. મારા ઘરે ઘંટીઓ બે છે, તમને દેખાડી નહીં દેખાડીશ આગળના વિડીયોમાં, બરોબર? તો હે ને હવે હે ને હું ફટાફટ તેલ નાખી લઉં. તો ચાલો મળીએ પછી હો. હા બાકી તો જો હું હે ને હા ફટાફટ તેલ નાખી લઉં. તો ચાલો હું તેલ નાખી નાખો.
કેમ છો યુટ્યુબ ફેમિલી? આપણે જો હીરા લાખ બધા હીરા ઘહીને આવી ગયા છે અને અત્યારનો વ્યૂ કંઈક આવો છે, તમે જોવા. અત્યારનો વ્યૂ કંઈક આવો છે અને બાકી જુઓ તમે અત્યારનો વ્યૂ કંઈક આવે છે. અને અત્યારમાં છે ને અમારા ગામમાં કેવું ખબર છે, અત્યારમાં જો પતંગ ઉડાડવા માંડ્યા છે. જ્યારે આમ તહેવાર કંઈક આમ નજીક આવતો હોય ને એટલે હે ને પતંગ જ જાય ઉડતી હોય. અને બાકી તો બધું આવું છે. અને ઘણા બધા હીરા ગયા, હીરા ઘઉં કંટાળો પણ શું કરવું, હીરા તો ઘઉંવા પડે. અને હેને મને હે ને અહીંયા જેદુનો હે ને આવ્યો છું ને અમદાવાદથી ગામડે આવ્યો છું ને તેદુની હે ને બહુ મજા નથી આવતી. અને મજા કેમ નથી આવતી? કેમ કે હે ને અહીંયા મજા આવતી, આમ આમ એવું લાગે કે હરવા ફરવાની મજા આવે અને આખો દી હે ને ગાડી રાખવાની એટલે મજા જ આવે. તો ફેમિલી આપણે હે ને જો મને એમ થાય છે કે અહીંયા મજા નથી આવતી તો પાછા આપણે અમદાવાદ જઈશું. અને જો તમે કહેતા હોય કે હા ભાઈ અમદાવાદ જાઓ અને અહીંયાનો આમ બધા વિડીયો બનાવો, તો ફેમિલી આપણે અહીંયાના વિડીયો હતા બનાવવાના છીએ. તો હે ને આપણે જોયું છે કે અમદાવાદ જવાનું થાય તો આપણે જવાનું છે, તો બધું આવું છે. અને હે ને ઓલો એક ભાઈબંધ મારે હમું હમું ટાંકી રહ્યો હતો. હા જો જો હે ને એ મારે હામું હામું ટાંકી રહ્યો. તો ફેમિલી આપણે હે ને અત્યારમાં જો અહીંયા હે ને મસ્ત કઈ એને આને શું કહેવાય, આને તમે ઘણા બધા હે ને માંડવી કે, અને અમારે અહીં શું કે ખબર છે ખોખા, અને ખોખા કે. જો આ ભાઈબંધ હે ને કૂતરું લાવ્યો હતો અમારા ઘર પડખે રે, એના કૂતરું લાવ્યો છે, એ કે જર્મન શેફર છે. હવે જર્મન શેફર મને તો કાંઈ કૂતરામાં જઈએ ખબર ન પડે, ડોગ એટલે કૂતરું એટલે ડોગ ખબર છે ને, તો જર્મન શેફર એ કે. મને તો ફેમિલી જર્મન શેફરમાં નથી ખબર પડતી, તમને ખબર પડતી તો કીજો કેવું કૂતરું હોય એમ. તો આને જર્મન શેફર કહેવાય. જો જો હે ને જર્મન શેફર દેખાડું તમને, ઝૂમ કરીને દેખાડું. જો જો આ ભાઈબંધ હે ને આ કૂતરું રહ્યું ને કે કે જર્મન શેફર છે, મને નથી ખબર જર્મન શેફર હું છે. તો ફેમિલી આવું બધું છે. તો ફેમિલી છે ને હું છે ને ફટાફટ એને માંડવી ખાઈ લઉં પછી તમને મળું, બરોબર? તો ચાલો માંડવી ખાવા.
કેમ છો ફેમિલી? પાછા હે ને આપણે ધાબામાંથી હેઠે વી આવ્યા છીએ અને અત્યારનું છે ને તમને કંઈક બતાડું અને આજનું કેવું કામ થયું છે, મારા પપ્પાએ કેટલું કામ કામ કર્યું છે અને એ બધું તમને દેખાડવાનું. કેમ કે લાઇટ ફિટિંગ ને એવું કામ ચાલે છે ને તો મારા પપ્પાને ઘરે રહેવું પડે, કેમ કે એવડે લાઇટ ફિટિંગ કરે ને એમ જઈ કામે. એટલે તો ફેમિલી તમે જુઓ, આ છે ને વાયરિંગ, આજ મારા પપ્પાએ થોડુંક આવું વાયરિંગનું કામકાજ કર્યું છે. આ વાયર લાવ્યા હતા અને આવું થોડુંક કામકાજ કર્યું છે ને અત્યારે આ એક ગલોપ લાગેલો છે અને હે ને આપણે બધી આ અંજવાળું કરી નાખવાનું છે મસ્ત કાનું. એટલે હે ને મજા આવે થોડીક વીડિયો ઉતારવાની છે. અને મારા પપ્પાને મેં એમ કીધું હતું કે હે ને થોડોક ગલોપ હે ને સારા લાવજો અને એલઈડી અત્યારે નખાય એવું નથી, કેમ કે હે ને એલઈડી નાખશું ને તો હે ને કંઈક થોડોક આમ અત્યારે નહીં સારું લાગે. એટલે છે ને અત્યારના ગલોપનું સેટિંગ કર્યો છે, તો ગલોપ પહેલાં ફિટિંગ કરી નાખી, કેમ કે ભારે માયલા ગલોપ લાવ્યા છે ચારસો ચારસોના એક ગલોપ છે અને એ ગલોપ ફિટ કરવાના એટલે અજવાળું બાકી એક નંબર આવવાનું છે. તો જો આવું છે આ વાયરિંગને મારા પપ્પાએ છે ને આજ થોડુંક વાયરિંગ અહીંયાથી બીજી બહાર કાઢ્યું છે ને આ બોક્સ રહ્યા ને સાફ કર્યા છે, કેમ કે હે ને ધાબુ ફીરતા હોય ને તારે બોક્સને આમ આડું મૂકી અને આમ રાખવું પડે, કેમ કે હે ને બધો માલ આવે પછી બગડી જાય. તો અહીંયા ત્યાં કંઈક આવું વાયરિંગ કર્યું છે. જુઓ આ બધા વાયરને એવું બહાર કાઢી નાખ્યા છે, સ્પ્રિંગને એવું બધું લાવ્યા હતા ને વાયર બહાર કાઢી નાખ્યા. બાકી અહીંયા જો સકલી છે ને મસ્ત કંઈની અત્યારમાં બેઠી છે, કેમ કે રાતની કંઈ ઉડી શકે નહીં અને અત્યારમાં છે ને બે એમ કે નાના નાના બચ્ચા છે ને. તો ફેમિલી તમે જુઓ આ બધું આવું કામકાજ છે. આ પાર્ટીને એવું બધું લાવ્યા છે ને ખાટલો મારે ભરવાનો છે સવારમાં. અત્યારે મને મારા પપ્પા કે અત્યારે તું ભરવા, મેં કીધું અત્યારે હું ન ભરું, મેં કીધું આજ તો વીડિયો બનાવવાનો છે એટલે આજ નહીં ભરું. તો આજ જો આ બધી વસ્તુ લાવ્યા હતા અને આ ટેબલ રહ્યું ને એ છે ને પાડોશીમાં માંગી લાવ્યા એવી, એટલે અમારી પાસે ટેબલ હતું ને એ છે ને ભાંગી ગયું, કેમ કે પાડોશી જ વાપરી વાપરીને ભાંગી નાખ્યું. એટલે આવું બધું છે ફેમિલી. તો હે ને હવે હે ને આરતીબેન જોયું, આરતીબેન શું કરે છે? તો હાલ થોડી છે ને નળિયું મારા પપ્પાએ મંગાવી હતી મારા પાસે, મને કે તું નળિયું ને એવું લેતા આવજે, પણ હું નળિયું લાવ્યો નહોતો, કેમ કે ગાડીમાં છે ને હાલે એવું નહોતું, એટલે નળિયું ને એવું કાંઈ લાવ્યો નહોતું. પછી હું વી આવ્યો ગાડીમાં, કેમ કે ભાગી ગયા હતા શું એટલે વી આવ્યા. તો આરતીબેન જોયું, આરતીબેન આ શું કરે છે? તો આરતીબેન તો એટલે આરતીબેન શું કરો?
જય માતાજી બધાયને. આ જોવો ને કોઈ બી મોળું ભાવે કોઈ બી નું શાક ભાવે?
હા વાહ ભાઈ વાહ. હા હે કોઈબીન શાક ને મને ભાવે, પણ હે ને આમ પાણી નાખી ન કરતી હો, એમને કોરું કરજે, કોરું કરજે, કોરું કોરું.
પાણી હોય કોબીમાં?
એટલે હેને ક્યારેક ક્યારેક પાણી નાખીને કરે છે કોઈબીન શાક.
અજયભાઈને તો શાક બનાવવા દેવાનું.
મારે કે શાક બનાવવું, મને શાક બનાવતા આળસ ડો ફેમિલી.
અમદાવાદ હતા ત્યારે જ બનાવતા હતા.
અમદાવાદ ને અમદાવાદ તો હે ને અમદાવાદ હે ને ભાઈબંધ હારે રહેતા ને એટલે ફેમિલી હું જ શાક બનાવતો હતો, કેમ કે હે ને શાક હું બનાવતો, રોટલી હું બનાવતો, ક્યારેક આપણે બનાવશું.
આ ભાઈને બનાવવા દેવું શાક ને રોટલી બે.
ના બાપા ના, હા હું નથી બનાવવાનું કંઈ, બરોબર. અને આરતીબેન છે ને, કેમ કે હું ને પહેલાં છે ને હું શાક બનાવતો અને મારા ભાઈબંધ છે ને બે ભાઈબંધ હતા અને એમાં ત્રણ હતા, ત્રણ રહેતા હતા, સ્પેશિયલ કામ કરવા ગયા હતા. અને હે ને પહેલાં એ બધા બે જાય કામે અને હું પહેલાં રોટલી બનાવું ને શાક બનાવું, અને રોટલી બનાવું અને શાક બનાવું, શાક બનાવી અને બીજાને એક ભાઈબંધને આવે ને એટલે વાસણ ધોવા વગા વળગાડ દઉં. અને પછી હે ને શાકને એવું બનાવીને બધા જમી રહે એટલે એક ભાઈબંધને હંજવારી કાઢવાની, આવું બધું કામ કરતા હતું. કારણ કે ભાઈબંધ હોય ને એટલે મજા જ આવે, મજા જ આવ્યા રાખે. અને એને હવે ક્યારેક જવાનું થાય ને તો એને જોઈ છે ક્યારેક જવાનું થાય તો. તો અત્યારે આરતીબેન લાવે કંઈક શાક બકાલું, તમે જુઓ ક્યાં હે બટેકા સોળી ને આ હું રીંગણા છે ને, રીંગણા ને આ મરચાં અને આ છે ને ટમેટા છે. તો હા ટમેટા તો આપણને બહુ ભાવે. જો તો ટમેટા તો આપણને ભાવે બહુ, કારણ કે હે ને ટમેટા હાટું હે ને વાડીમાં સોરી હોત ને કરેલી છે. નાના હતા તારે, હતા એને નહીં, નાના હતા ને તો બધા ભાઈબંધ ભાઈબંધ મળી અને કોકની વાડીએ જાય, કોકની વાડીએ જાય ને આમ તો ટમેટા અને ઓલા જામફળ આવે ને જામફળ એ ને બધું આમ જો મસ્ત આમ તો લઈ લેતા હતા કોકની વાડીમાંથી, કારણ કે સાંજે જતા. અને સીણા તો બહુ ખાધા હો, સીણા તો કોકની વાડીમાં લઈ લઈને શેકી શેકીને બહુ ખાધા, મજા જ આવતી નાના હતા ને તારે. અને બાકી તો જો ટમેટું હે ને હવે હે ને હમણાં તમને મળું, ખાવાનો ટાઈમ થાય ને એટલે મળું, બરોબર. તો ત્યાં લઈને મારા પપ્પાની બધા ગયા છે પાઇપ લેવા, કેમ કે હું આ પાઇપ લાવ્યો નહોતો અને અત્યારે ગયા છે પાઇપ લેવા. તો હમણાં ટમેટો બેમેટો ખાઈને પછી હે ને ખાવાનો ટાઈમ થાય ને મળું, બરોબર. બા બાય. હેલો ફેમિલી, તો ફેમિલી સાંજે હું હે ને ખાવા ગયો ને તો ખાઈને પાછો યાદ આવ્યો હતો, પણ એને ફેમિલી સાંજે મોબાઈલમાં ચાર્જિંગ પતી ગયું હતું એટલે તમને આગળની પ્રોસેસ નથી દેખાડી, આગળના વિડીયો નથી દેખાડી ગયો અને આગળ મેં હું શું કર્યું એ તમને નથી દેખાડી ગયો. કેમ કે ફેમિલી છે ને સાંજે છે ને ખાઈને આવ્યો અને સીધો છે ને મોબાઈલમાં ચાર્જિંગ હાવે પતી ગયું હતું. પછી મારો ભાઈબંધનો ફોન આવ્યો કે ભાઈબંધ તું આય કે મારા ઘરે છે ને પાણાનું ટ્રેક્ટર આવ્યું છે અને પાણા નાખવાના એ ઘરમાં. તો પછી હું છે ને સીધો મોબાઈલ ચાર્જિંગમાં મૂકી અને સીધો વિયો ગયો એના ઘરે. એના ઘરે જઈને પછી પાણાને એવું ઘરમાં નખાયું, ટ્રેક્ટર આવ્યું, પાણાને એવું નખાયું. પછી હું આવ્યો સીધો ઘરે. ઘરે આવીને ને એમાં થયું એવું, ઘરે આવીને હું નાહ્યો, નાહીને સીધો સૂઈ જ ગયો અને જાગ્યો સીધો અત્યારમાં જ ત્યાં. પછી એને હું મને સાંભળી ગયું કે હા લે વિડીયો એન્ડ કરવાનું ભૂલી ગયો હું, તો અત્યારમાં વિડીયો એન્ડ કરી નાખું. તો ફેમિલી આજનો વિડીયો અહીં લગન જ તે, અને વિડીયો અમારો ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પછી નવા વિડીયોના, ત્યાં લગીન bye bye. Like share subscribe કરતા જજો. Bye bye.